હેલો મિત્રો, અમે તો પહોંચી ચૂક્યા છીએ અત્યારે માઉન્ટ આબુ એવરેસ્ટની આખી મુસાફરી કરી અને હવે નીચે બસ પાસે પહોંચી ચૂક્યા છીએ અને હવે જમવાનું અમે બધાય સમૂહ લગ્નની બહેનોને શીખવાડવામાં આવે છે અને ખૂબ જ આનંદ કિલોળથી બધી બહેનો જમવાનું પણ બનાવી રહી છે. ખૂબ જ બધી બહેનોને આનંદ પણ આવી રહ્યો છે અને ઘણી બહેનોને ન આવડતું હોય એને એક બીજી બહેન થકી શીખવાડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ આનંદથી બધા બહેનો, બધી જ કપલ ખૂબ જ સારી રીતે તૈયારી કરી રહ્યા છે. ભરેલા રીંગણા, છાશ, પાપડ, રોટલા, દેશી જમવાનું બિલકુલ આપ જોઈ રહ્યા છો. આખા રીંગણાનું શાક બની રહ્યું છે અને ખૂબ જ આનંદ કિલોળથી બધા ઉત્સાહથી આખો પ્રસંગને નિહાળી નિહાળી અને આનંદ કરી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો, જે બહેનોને થાકી ચૂક્યા હતા એ બહેનો સાઈડમાં બેઠા છે અને અમારે કાર્તિકભાઈ અને અમારે રસોઈયા બધા ભાઈઓ આખા રીંગણાનું શાક ખૂબ જ સારી રીતે બનાવી રહ્યા છે અને ખૂબ જ શુદ્ધ રીતે ચોખ્ખાઈ ફરજિયાત બધી બહેનોને શીખવાડવામાં આવે છે. રસોઈ બિલકુલ ચોખ્ખાઈ રીતે બનાવવી કેવી રીતે એ પણ સમજાવવામાં આવે છે. ત્યારબાદ અમારું જમવાનું તૈયાર થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો, છાશ, પાપડ, રોટલી, આખા રીંગણાનું શાક અને ખૂબ જ પેટ ભરીને બધા એને જમવાનું છે અને ખૂબ જ તમને પણ સુગંધ આવતી હશે. ખૂબ જ મસ્ત શાક બન્યું હતું અને એ શાકમાં પણ લગભગ અમે જે એસ્ટિમેટ કર્યો હતો ને, એસ્ટિમેટ મુજબ જ આખું આયોજન કમ્પ્લીટ થઈ ગયું અને જમવાનું પણ ચોખ્ખાઈથી ખૂબ જ રીતે અને બધા બહેનોને અને બધા જમાઈઓને પણ કહેવામાં આવેલું કે ખૂબ જ હોશે હોશેથી આપણે જમવાનું છે, પણ જમવામાં બિલકુલ બગાડ પણ કરવાનો નથી અને ખૂબ જ સારી રીતે બધા જમી રહ્યા છે. અને બને ત્યાં સુધી અમે બહારનો ખોરાક કોઈ પણ કપલને લેવા દેતા નથી. એનું કારણ છે કે બહારના ખોરાકમાં શું ત્યાં આવી જતું હોય એ ખબર ન હોય, તેના માટે કદાચ ભારે વજનવાળો ખોરાક લેવાઈ ગયો હોય તો મુસાફરી તેમની બગડે. તે માટે અમે શુદ્ધ અને ચોખ્ખું વેજીટેબલ ગુજરાતી જમવાનું ત્યાં અમે બધું કરિયાણું સાથે લઈને જતા હોય અને અહીંયા કોઈ કપલને કોઈ પણ જાતનું ન ગમે તેવું બને જ નહીં. આ તો કાઠિયાવાડી ભોજનનો આનંદ છે સાહેબ, અને એ આનંદ માણવા માટે તો માણસો ક્યાંય ક્યાંયથી મુસાફરી કરતા હોય અને આ તો આનંદ આવી રહ્યો છે બધા કપલને કે જો હોશે હોશેથી તમે તમે જોઈ રહ્યા છો કે બધા લાઇનમાં એક સરખા બધા ભોજન લઈ રહ્યા છે અને બુફેનું આયોજન અમે કર્યું હતું, એ પણ બિલકુલ બધાય શાંતિપૂર્વક અને ખૂબ જ સારી રીતે બધા લઈ રહ્યા છે. અને અમારા બધા જમાઈઓને અમે બિલકુલ ખૂબ જ સાચવી રહ્યા છીએ અને બધી બહેનોને અમે હથેળીમાં પ્રેમ દઈ અને એક સગી બહેન જેમ સાચવીને ખૂબ જ સારી રીતે જમવાનું બધું આયોજન કર્યું છે. આપ જોઈ રહ્યા છો કે બધા કપલ બિલકુલ સારી રીતે અને ફૂલ મોજથી જમી રહ્યા છે અને બધા કપલના રિવ્યૂ પણ લીધા હતા, એ તમને આગળના વિડીયોમાં અમે બતાવ્યા હતા. અને આ વિડીયોમાં તમને બતાવવામાં આવે છે કે કપલનું કેવું વાતાવરણ હતું, કપલ કેવા ખુશ હતા એ પણ બતાવવામાં આવે છે. જો આ ભાઈ અમારે કુમાર છે, નિલેશ કુમાર, એ કહી રહ્યા છે ખૂબ જ સારું બન્યું છે શાક. પરેશ કુમાર પણ જો ખૂબ જ વખાણ કરી રહ્યા છે. ત્યારબાદ અમારે બેન જો ખૂબ જ વખાણ કર્યા. ત્યારબાદ અમારે જામનગરના જમાઈ મહેશ કુમાર એ પણ ખૂબ જ વખાણ કર્યા. ત્યારબાદ અમારે મહુવાના જમાઈ, ત્યારબાદ અમારે નરેન્દ્રભાઈ અમારા સાથી મિત્ર અને ખૂબ તેમને સેવા કરી તેવા નરેન્દ્રભાઈએ પણ ખૂબ જ વખાણ કર્યા, ભાભીએ વખાણ કર્યા. ત્યારબાદ અમારા જમાઈ પણ બધાય ખુશ ખુશ ખુશાલ થઈ ગયા. જમવા બાદ મુસાફરી માટે અમારે હજી તો ઘણું બધું ફરવાનું છે, તે માટે બધા કપલ બીજા રાઉન્ડ બીજો જે સાઇટ સીન જોવા જવાનો છે. રાજસ્થાનથી અમે નીકળી અને સવારે નાથદ્વારા જવાના છીએ. નાથદ્વારાની બધા કપલ રાહ જોઈ રહ્યા છે. આભાર.